કૃષિ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું સંકેત પટેલ અને ખાસ કરીને તમે જોઈ શકો છો અહીંયા ગાયના સિંગનું ખાતર, એટલે કે ઓર્ગેનિક ખેતી કરતાં ચાર ડગલા આગળની ખેતી, એટલે કે બાયોડાયનેમિક ખેતી. એ ખાસ કરીને હું નથી કહેતો, આપણા વૈજ્ઞાનિકો, વિદેશના વૈજ્ઞાનિકોએ ખાસ કીધું છે અને સંશોધન કરેલું છે અને વિદેશના લોકો યુઝ કરે છે. જો તમે ઇન્સ્ટાગ્રામ અથવા તો યુટ્યુબમાં બાયોડાયનેમિક બીડી 500 લખશો તો પણ આ ગાયના સિંગનું ખાતર આવી જશે. ખાસ કરીને લંપી વખતના જે ગાયો પ્રાકૃતિક રીતે એક્સપાયર થઈ હતી એના સિંગ છે. તમે જોઈ શકો છો સિંગ. આપો દેખ, હાથથી આપી દે, વાંધો નહીં. ખાસ કરીને આ બાયોડાયનેમિક ફાર્મિંગના સિંગ છે અને આમાંથી દુર્ગંધ સહેજ પણ નથી આવતી. તમે નજીકથી પણ જોઈ શકો છો. આ છે ગાયના સિંગનું ખાતર. આની પ્રોસેસ 6 મહિનાની હોય છે. અમાસ પૂર્ણિમા વાર તારીખ છોઘડિયા જોઈને આ ખાતર બનાવવામાં આવે છે અને ખાસ કરીને આ વીઘે માત્ર ને માત્ર 25 ગ્રામ નાખવાનું હોય છે. અને આપણા વૈજ્ઞાનિકોએ એમ કીધેલું છે કે આની તાકાત જમીનમાં 50 વર્ષ સુધી જમીનમાં રહી છે. પણ આપણે માનીએ 50 વર્ષ નહીં પણ ઓછા નામે વર્ષ દિવસ રહે તો પણ આપણે સારું. આ ખાતર નાખવાથી ઉત્પાદનમાં પણ સારો રિઝલ્ટ મળે છે અને બધી રીતે ફાર્મિંગમાં ખાસ કરીને ફ્લાવરિંગના સમયે અને બધી રીતે કામ કરે છે. અને આના આપણે રિઝલ્ટ પણ લીધેલા છે, જે ખેડૂત વિકાસ આપણી યુટ્યુબ છે ચેનલ છે એમાં પણ આપણે અપલોડ કરેલા છે. અને ખાસ કરીને 6 મહિનાની પ્રોસેસ, તારીખ વાર છોઘડિયા જોઈને આ ખાતર બનાવવામાં આવે છે. જે કોઈ લેવા માગતા હોય તે 7096006112 નંબરનો કોન્ટેક્ટ કરી શકે છે. જય ગૌ માતા. ખાસ કરીને બનાવવાની પ્રોસેસ એ રીતની છે. અમાસ વાર તારીખ છોઘડિયું જોઈને 6 મહિના જમીનમાં દાટવામાં આવે છે સિંગ. અને સિંગની અંદર ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે, દૂધ છે, ઘી છે, તેમજ સોનાના રોડ, જે સોનાનો સળિયો હોય એ દૂધમાં લાકડામાં ગરમ કરીને, અમુક પ્રકારની વનસ્પતિના લાકડામાં ગરમ કરીને એને છમકાવવામાં આવે છે, નાખવામાં આવે છે. ત્યારબાદ અંદર ખાતર ભરવામાં આવે છે, જે રેડી થયેલું ખાતર હોય એ ભરવામાં આવે છે. પછી આ સિંગની અણી ઉપરની સાઈડ, જે સૂરજ જે બાજુ ઉગે પૂર્વ દિશામાં, એની ઉપર એ સાઈડ રાખવામાં આવે છે. 6 મહિના પછી પાછું વાર તારીખ છોઘડિયા જોઈને કાઢવામાં આવે છે. ત્યારબાદ આની વૈદિક રીતે ખાસ કરીને આ ડબ્બીમાં કોહિનૂર કરીને છે, આમાં પેકિંગ થાય છે અને તમારા ઘર સુધી પહોંચે છે. અને ત્યાંથી તમારે આ પેકિંગ તોડીને ખાસ કરીને પાણીમાં ઓગાળીને વીઘે 25 ગ્રામ નાખવાનું છે. કારણ કે આ 25 ગ્રામ નાખવું હોય તો ખેડૂતોને અઘરું લાગતું હોય છે કે કેવી રીતે નાખવું. તો 25થી 30 લીટર પાણી લઈને એમાં ઓગાળી નાખવાનું છે, બરોબર. અને ત્યારબાદ ડ્રિન્ચિંગ એટલે કે એક વીઘામાં તમારી રીતે નાખી દેવાનું છે. પછી પંપે એક એક લીટર નાખો કે અડધો લીટર નાખીને ડ્રિન્ચિંગ મતલબ કરી દેવાનું છે. જો તમે લેવા માગતા હોય તો 7096006112 નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો.